સુરતમાં ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ચાલીસ દિવસનું વેઇટિંગ, અરજદારોને લાંબી રાહ અને ટેકનિકલ સમસ્યાઓથી હાલાકી. સુરત શહેરમાં ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા ઇચ્છુક અરજદારો માટે હાલ પરિસ્થિતિ અત્યંત કઠિન બની છે. સુરતમાં ટુ વ્હીલર ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ચાલીસ દિવસનું લાંબુ વેઇટિંગ ચાલી રહ્યું છે, જેમાં નવા અરજદારોને સીધી સાતમી જુલાઈ પછીની એપોઇન્ટમેન્ટ મળી રહી છે. દ્વારા દરરોજ બસો પિચોતેર જેટલી એપોઇન્ટમેન્ટ આપવામાં આવી રહી છે, છતાં વેકેશનના સમયમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો અને વધતી માંગને કારણે હજારો અરજદારો એડવાન્સમાં એપોઇન્ટમેન્ટ લઈને ટેસ્ટ આપવાની રાહ જોઈ રહ્યા છે. લાંબા વેઇટિંગને કારણે અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણીવાર ઓનલાઈન ફોર્મ ભરવાની સાઇટ અને પરીક્ષા આપવા માટેનું કોમ્પ્યુટર એપ પણ બંધ થઈ જતું હોય છે, જેના કારણે અરજદારો તેમજના કર્મચારીઓ બંને પર કામનું ભારણ વધી રહ્યું છે. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કર્મચારીઓએ સવારે આઠથી સાંજે સાત વાગ્યા સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ શરૂ કર્યા છે, છતાં સમસ્યા યથાવત છે.
હજી આપનું નામ?
માહિયાર રતનશાહ પટેલ, ઉપપ્રમુખ, Surat District Motor Driving Training School Owners Association. હાલમાં હાલત એવી છે કે ઘણા છોકરાઓને હાલાકી પડે છે. ચાલીસ દિવસનું ટુ વ્હીલરમાં વેઇટિંગ આવી રહેલું છે. જો કે સરકારશ્રી એમને છ મહિનાનું કાચું લાયસન્સ આપે જ છે, પણ મહિના પછી પહેલી ટ્રાય અપાય, એટલે આમ જોવા જઈએ તો ત્રણથી ચાર ટ્રાય તો મિનિમમ અપાવી શકાય ચાલીસ દિવસનું વેઇટિંગ હોય તો પણ. પણ જે લોકોને ભણવાનો ઇસ્યુ જે બધું આવે છે, એના કારણે ભારણ વધી રહેલું છે. અહીંયા વેકેશન ટાઈમ ચાલે છે એટલે છોકરાઓ પણ લાયસન્સ કઢાવવા આવે છે, સ્કૂલના છોકરાઓ. હવે એ તદુપરાંત બી સર્વરના ઇશ્યુઝ પણ આવી રહેલા છે. સર્વરના ઇસ્યુ માટે વારંવાર આરટીઓસી સાહેબ દ્વારા રેગ્યુલર ઈમેલ એનઆઈસીમાં અને બધે સીઓટીમાં કરવામાં આવે છે, પણ સર્વરના ઇસ્યુઝને કારણે આ લોકો પણ મજબૂર થઈ જાય છે, કારણ કે કામનું ભારણ પણ વધી રહેલું છે અને જેટલું લેટ થશે એટલું કામનું ભારણ આ લોકોનું વધશે ઇન્સ્પેક્ટરોનું. એટલે આરટીઓસીનો કોઈ વાંક જ નથી. સવારના સાત, સાડા સાત, આઠ વાગ્યાથી ટ્રાય ચાલુ થાય છે, રાતના સાત વાગ્યા સુધી, ઓલમોસ્ટ બાર કલાક ટ્રાય લેવાય છે ટુ વ્હીલરની. ચાલીસ ચાલીસ દિવસના વેઇટિંગ છે, એટલે બંને રીતે લોકોને પણ હાલાકી પડે છે અને આરટીઓને પણ હાલાકી પડી રહી છે.